કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન અને રાષ્ટ્રીય કાર્યકારિણી 6 દાયકા પછી ગુજરાતની અંદર આવી રહ્યું છે. કોંગ્રેસ માટે અનેરો ઉત્સાહ છે, પરંતુ કોંગ્રેસ હાલ લડી રહી છે પોતાના અસ્તિત્વ માટે. ત્યારે આ રાષ્ટ્રીય અધિવેશન અને રાષ્ટ્રીય કાર્યકારિણીની બેઠક કેવી રીતે કોંગ્રેસમાં ઉત્સાહ પૂરો પાડશે, તે સાથે તે ઉપર વાત કરવા માટે મારી સાથે દરિયાપુરના પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખ છે. જી ગ્યાસુભાઈ, શું કહેશો, જે રીતનું ઉત્સાહ કોંગ્રેસના કાર્યકર્તાઓમાં છે અને અધિવેશન 6 દાયકા પછી ગુજરાતની અંદર આવ્યું છે, 27માં રાહુલ ગાંધીએ સંસદમાં જેમ કહ્યું કે કોંગ્રેસ જીતશે ગુજરાત, કેવી રીતની તૈયારી?
બિલકુલ, આપે જે વાત પકડી, સહી વાત પકડી તમે, કે રાહુલ ગાંધીજીએ જે પાર્લામેન્ટના ઇલેક્શનના સારા પરિણામો પછી રાહુલ ગાંધીજીએ કહ્યું હતું કે "लिख के ले लो, ગુજરાત जीत के बताएंगे." એના જ ભાગરૂપે આજે 60 વર્ષ પછી પણ ગુજરાતને મહત્વ આપવામાં આવ્યું છે અને એનું કારણ છે કે ગુજરાત એ દેશનું રાજકીય બિંદુ છે. અત્યારે જે દેશની ધારા શાસન ધુરા સંભાળી રહ્યા છે એ બે ગુજરાતી છે અને દેશનું જેમણે શાસન કર્યું એ સરદાર સાહેબ અને ગાંધી સાહેબ, એવી કોંગ્રેસના હતા અને આખું દેશનું અને આખા આગામી મ્યુનિસિપલ કોર્પોરેશન અને જિલ્લા તાલુકાની ચૂંટણીઓ જે ડિસેમ્બરમાં આવવાની છે અને એના જ માધ્યમથી 2027ની વિધાનસભા ચૂંટણીઓ જીતવા માટેના પ્રયાસના ભાગરૂપે કરવા માટે અને અમારા કરોડો કાર્યકર્તા, હું જવાબદારીથી કહું છું કે ભારતીય જનતા પાર્ટી પાસે જેટલા કાર્યકર્તા નથી એનાથી વધારે કાર્યકર્તા આજે પણ ગુજરાતમાં છે અને કમિટેડ છે. પરંતુ ક્યાંક ને ક્યાંક એમની અનદેખી થઈ, ક્યાંક ને ક્યાંક એમને પૂરતું જે એટલે નિષ્ક્રિય છે. એ રાહુલ ગાંધીજીનો પ્રયાસ એ છે અને એના જ પ્રયાસના ભાગરૂપે 2 દિવસ પહેલા પણ દિલ્હીમાં તમામ જિલ્લા અધ્યક્ષોને બોલાવ્યા પણ હતા. એટલે નીચે સુધી જાય અને સંચાલન ખાલી ઉપરથી બેસેલા એસી સ્તરથી આખું માળખું રચાય એ માટેનો પ્રયાસ છે. રાહુલ ગાંધીજી બહુ સારું બોલીને ગયા છે કે રેસ કે ઘોડે और શાદી કે ઘોડે અલગ કિએ જાએંગે. એ સ્લીપર સેલ તરીકે કામ કરે છે, એમને ઓળખીને એમને દરકિનાર કરવામાં આવશે. એટલે એની પાછળનું મિશન એક જ છે કે રાહુલજી 2027ની વિધાનસભા ચૂંટણીની તૈયારી કે જે એમણે પાર્લામેન્ટમાં કહ્યું છે કે "लिख के ले लो, हम जीत के बताएंगे", એના પ્રયાસના ભાગરૂપે જનતા પાર્ટી સામે બહુ જનાક્રોશ છે. આટલી નબળી સરકાર જે ભૂપેન્દ્રભાઈની છે એટલી સરકાર ક્યારે નહોતી. પરંતુ જે અમે વિકલ્પ આપવામાં કે નીતિ રણનીતિ ઘડવામાં અમે ક્યાંક ને ક્યાંક વસ્તુને અમે આ 3 વર્ષમાં ઉજાગર કરીશું, જન આંદોલનો કરીશું અને લડી અને ગુજરાત જે એક સમયે કોંગ્રેસનું ગઢ હતું એને પાછું અમે પ્રાપ્ત કરીશું અને ગુજરાતના જે પરિણામો આવશે એ પરિણામો આગામી લોકસભાની અંદર દિલ્હીમાં પણ આવશે. તો ગુજરાત એ રાષ્ટ્રનું
રાહુલ ગાંધી જ્યારે ગત મહિને ગુજરાતની અંદર આવ્યા હતા ત્યારે તેમને કહ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીના સ્લીપર સેલ તરીકે અમુક લોકો કામ કરે છે. તે બાદ તમે કહ્યું કે જન આંદોલન કરીશું. રાહુલ ગાંધીનો જે પ્રવાસ હતો તેમાં એક મહત્વપૂર્ણ વાત મને જ લાગી, તેમાં તેમણે કહ્યું હતું કે હું જ્યારે પણ ગુજરાતની અંદર 24, 27ની વાતો થાય છે. રાહુલ ગાંધીએ કહ્યું હતું કે હવે આપણે ગુજરાતના જનતાના હૃદય સુધી પહોંચવાની વાત કરવાની છે, ચૂંટણીઓ જીતવાની વાત નથી કરવાની. આ નિવેદનને પત્રકારોએ ચગાવ્યું નથી, પરંતુ કેટલું મહત્વ
સમજે છે કે જે રીતના કોંગ્રેસ પાર્ટીને નુકસાન થયું છે અને લોકોના દિલ સુધી પહોંચીએ, જન વિશ્વાસ પ્રાપ્ત કરીએ અને જન સમર્થન મેળવીએ તો જ તમે શાસનમાં આવી શકો. અને અમે ઊંડા ઊંડા ઉતર્યા હોઈએ એટલે અમે તો પ્રજાની માફી પણ માંગીશું આપના માધ્યમથી કે અમારાથી જે કંઈ ભૂલો થઈ હોય કે અમારા કેટલાક ધારાસભ્યો ગયા જેમણે પક્ષે આપ્યું, કેટલાક વેપારીઓ ગયા કે જે ભાજપ સાથેની સાંઠગાંઠમાં વેપાર કરતા હતા, પરંતુ કરોડો કાર્યકર્તા કોંગ્રેસના આજે પણ અડીખમ છે અને એ એમાં પ્રાણ ફૂંકવાનો છે અને એ પ્રયત્ન રાહુલ ગાંધીજીએ શરૂ કર્યું છે અને 3 વર્ષની સતત મહેનત અને એ રહેશે. અને જે કંઈ છે, હું જેવું માનું છું કે રાહુલ ગાંધીજી જાહેર મંચ પરથી આટલું બોલે, એક મા શકો છો કે મા પોતાના દીકરાને કોઈ દી જાહેરમાં ઠપકો નથી આપતી, પરંતુ જ્યારે આપ્યું છે એનું કારણ એ છે કે બધું સમજી ચૂક્યા છે કે કેમ વારંવાર નિષ્ફળ, નિષ્ફળ, નિષ્ફળ. એટલે ઘરથુથી ભાજપની સરકાર સામે જનાક્રોશ છે, પરંતુ આપણે યોગ્ય વિકલ્પ આપવો પડશે, જન મુદ્દાઓ ઉઠાવવા પડશે, આંદોલન કરવા પડશે અને એવા ચહેરાઓને લઈને આગળ જવા પડશે કે જે સ્વચ્છ હોય, લોકોને ગમતા હોય, લોકો એમને જોઈને જ એમને એમ થાય કે આટલા સારા લોકો કોંગ્રેસમાં છે, એમને અમારે મત આપવું જોઈએ. છે સ્થિતિનું બચાવ કરી શકાય એમ નથી, કેમ કે ગુજરાતના ઇતિહાસમાં 17 સીટો આવી એ બહુ જ જેને કહેવાય કે હા, એનું કારણ એ છે કે અમારી જે નીતિ કે રણનીતિ છે એ નિષ્ફળ ગઈ છે.
બિલકુલ નજીવી બાબત.
એટલે જનતાની માફી માંગી અને અમે કહીશું કે જ્યારે આવી ભ્રષ્ટ સરકાર હોય અને આવું કુશાસન ચાલતું હોય એવા સમયની અંદર હવે એક તક અમને આપો, અમે ગુજરાતને પુનઃ અને આ ભ્રષ્ટ ભારતીય જનતા પાર્ટીની સરકારને ટાળવામાં અમને જન સમર્થન આપે, અમારી પર વિશ્વાસ મૂકે એ માટેના અમે પ્રયત્નો કરીશું.
છેલ્લા બે સવાલો. તમે જે રીતે કહ્યું કે ભૂપેન્દ્ર પટેલની સરકારમાં ઘણા બધા લૂપહોલ્સ છે અને અમે પણ માનીએ છીએ, ડ્રગ્સ છે, નશો છે, જે રીતનો ગુનાનો જે ગ્રાફ વધી રહ્યો છે ખાસ કરીને અમદાવાદની અંદર. સૌથી પહેલો સવાલ તો એ દ્રષ્ટિને તમે રાહુલ ગાંધીની સામે કઈ રીતને મૂકશો? અને બીજો એક સવાલ મહત્વપૂર્ણ છે, કારણ કે વકફ બિલ હાલ સંસદમાં પાસ કરવામાં આવ્યું છે, બંને સદનોમાં પાસ થયું, રાષ્ટ્રપતિના દસ્તખત પણ તેની ઉપર થયા, એટલે હવે ઓફિશિયલી તે કાયદો બની ગયો. આ મુદ્દાને પણ તમે કોંગ્રેસની જે કાર્યકારિણી છે એની અંદર કેવી રીતે મૂકવાના છો કે કેવી રીતે આનો સંવિધાનિક રીતે અને કાયદાકીય રીતે વિરોધ કરવાનો?
આપે જોયું કે ભારતની લોકસભાની અંદર કોંગ્રેસ પાર્ટીએ વિરોધ કર્યો છે, ગેરસંવૈધાનિક બિલ છે અને કોંગ્રેસ એમાં કઈ છાસ લેવા જવીને દૂડી સંતાડવી એવું નથી. કોંગ્રેસ બિલ સાહેબ એકતામાં માને છે, માનવતામાં માને છે અને સૌથી વધારે અમારા માટે હિન્દુ મુસ્લિમ મહત્વ નથી.
જે હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ તમામને લઈને ચાલે. કઈ અમે એકલી મુસ્લિમની રાજનીતિ પણ નથી કરતા, હિન્દુ, અમે ભારતીયોની રાજનીતિ કરી છે. 140 કરોડ ભારતીયોની રાજનીતિ કરી છે. જેની સાથે પણ અન્યાય થશે, જેમના પણ મુદ્દા એમને હટ કરતા હશે, એ તમામના મુદ્દે અમે કોઈ બોલવાના, લડવાના અને કોંગ્રેસ એનું સ્ટેન્ડ ક્લિયર કર્યું છે. જયરામ રમેશે એવું ચોખ્ખું કીધું છે કે આ બાબતે સુપ્રીમ કોર્ટમાં પણ કોંગ્રેસ જશે અને અમારા સાંસદ મોહમ્મદ જાવેદે આ બાબતે સુપ્રીમ કોર્ટમાં યાચિકા દાયર પણ કરી.
Thank you so much. તો આ હતા આપણી સાથે ગ્યાસુદ્દીન શેખ, કે જેમને કહ્યું કે કોંગ્રેસ તમામ રીતે પોતાની ભૂલો પણ સ્વીકારવા માટે તૈયાર છે. કોંગ્રેસ પોતાની ભૂલો સ્વીકારીને તેની ઉપર સુધારણા કેવી રીતે થાય તે કરવા માટે પણ તૈયારી દર્શાવી રહી છે અને કોંગ્રેસ પોતાની ભૂલોને કેવી રીતે સુધારીને ગુજરાતની જનતા સુધી પહોંચી શકાય તેની પણ તૈયારીઓ દર્શાવી રહી છે. ત્યારે જોવાનું છે કે રાષ્ટ્રીય કાર્યકારિણી અને રાષ્ટ્રીય અધિવેશનથી જે કોંગ્રેસના કાર્યકર્તાઓમાં ઉત્સાહ ફૂંકાવવાનો છે, જે રીતની એનર્જી તે લોકોમાં આવવાની છે, એનર્જીને કેરી ફોરવર્ડ કરી 2027 વિધાનસભાની ચૂંટણી સુધી કેવી રીતે કેરી ઓન કરાય છે અને કેવી રીતે કોંગ્રેસના કાર્યકર્તાઓ આ સમગ્ર જે ચુનૌતી છે તેમની સામે તેને પાર પાડે છે, તે સમગ્ર વાતો TIMES OF GUJARAT તમારા સુધી પહોંચાડતું રહેશે. Camera person.